પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાલીખંડા ગામે વિશ્વના નંબર વનથી ઓળખાતું એવું એક ધાર્મિક સ્થળ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાલીખંડા ગામે મરોડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર અને શિવલિંગ વિશ્વના નંબર વનથી ઓળખાય છે. આ મંદિરે શ્રાવણ માસમાં શિવ ભક્તો અલગ અલગ રાજ્યમાંથી અને જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં આવતા હોય છે. આ મંદિરની કોઈ ભક્ત મનથી શિવ ભગવાનની પ્રાર્થના અને બિલીપાન તેમજ દૂધ અને અન્ય ફૂલ તેમજ બીજી બધું શિવ ભગવાનના ચરણોમાં ચડાવીને શિવ ભગવાનના તન મનથી શિવ ભક્તિમાં લાગી જાય છે. બીજી કેટલા પ્રકારના ફૂલ પણ શિવ ભગવાનને અર્પણ કરે છે અને કરતા હોય તે ભક્તના દરેક દુઃખ શિવ ભોલે ભગવાન દૂર કરે છે અને શિવ ભક્તોની હરેક મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. જેથી આ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મરડેશ્વર મહાદેવ મંદિરે શિવ ભક્તો અલગ અલગ જિલ્લામાંથી અને અલગ અલગ રાજ્યમાંથી મોટી સંખ્યામાં ઉમટી પડે છે. હર હર મહાદેવ, હર હર મહાદેવના નારા સાથે બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડતા હોય છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.